તો વાત કરીએ ગાંધીનગરની, તો પાટીદાર અગ્રણી દિનેશ બાંભણિયાની મુલાકાત કે જ્યાં મળ્યા ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષને, ત્યારે ઉચ્ચ સનદી અધિકારી કમલ ધ્યાનીને રજૂઆત કરવામાં આવી. પરીક્ષાઓના પરિણામ બાબતે રજૂઆત કરવામાં આવી, જ્યાં જીપીએસસીની પેટર્ન મુજબ પરિણામ જાહેર કરવા રજૂઆત કરાઈ છે. ત્યારે જીસીઈની પરીક્ષામાં બિન અનામત ઉમેદવારોને અન્યાય થયો છે, જ્યાં બે દિવસમાં નિકાલ લાવવા ખાતરી મળી હોવાનો દાવો કર્યો છે. ત્યારે આંદોલનના માર્ગે જવાની પણ દિનેશ બાંભણિયાની ચીમકી છે. બે દિવસ પછી રાજપૂતો, પાટીદારો, બ્રહ્મ સમાજની મિટિંગ.
સીસીની એક્ઝામમાં ઓપન કેટેગરીના ઉમેદવારોને બહુ મોટો અન્યાય થયો છે, ત્યારે સમગ્ર સમાજ વતી અને લોકો વતી અને વિદ્યાર્થીઓ વતી અમે આજે કમલ દયાણી સાહેબને મળવા ગયા હતા. કમલ દયાણી સાહેબને નોટિફિકેશન અને જીપીએસસીની એક્ઝામ પેટર્ન વિશે માહિતગાર કર્યા અને ખાસ વિનંતી કરી છે કે ભાઈ, જીપીએસસીની જે એક્ઝામ પેટર્ન છે એ પ્રમાણે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જે જાહેરાત આપી હતી એના જાહેરાતના નિયમ મુજબ કેટેગરી વાઇઝ ઉમેદવારોનું લિસ્ટ પ્રિલિમ પરીક્ષા હોવાથી બહાર પાડવામાં આવે. એટલે એમણે અમને બે દિવસનો સમય માગ્યો છે કે બે દિવસમાં અમે ટેકનિકલ અને કાયદાકીય આની સલાહ લઈ અને આ બાબતે વિચારીશું. સંપૂર્ણપણે એમને માહિતગાર કર્યા છે અને બાકીની જેટલી પણ એક્ઝામો ગુજરાતમાં લેવાય છે એ બાબતે પણ અમે એનું ધ્યાન દોર્યું છે. આજે કમલ દયાણી સાહેબ તરફથી બે દિવસમાં નિર્ણય લેવા માટેનું અમને જાણ કરવામાં આવી છે, પરંતુ જો આ બે દિવસ પછી કોઈ પણ જાતનો આમાં સુધારો કરવામાં નહીં આવે તો પાટીદાર સમાજની, બ્રહ્મ સમાજની અને રાજપૂત સમાજ સહિતની બિન અનામત વર્ગની તમામ સંસ્થાઓની મિટિંગ ગાંધીનગરમાં ગુરુવાર અથવા શુક્રવારના દિવસે રાખવામાં આવશે અને તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને અમારા કેમ્પસમાં બોલાવવામાં આવશે અને વિદ્યાર્થીઓની સાથે રહી અને આ બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રીનો સમય લઈશું અને મુખ્યમંત્રીશ્રી સુધી આ વાત પહોંચાડીશું. અત્યારે રજૂઆતના સ્ટેજમાં છીએ, એટલે રજૂઆત પૂરી થાય ને જો પરિણામ નહીં આવે મુખ્યમંત્રી સુધી તો આંદોલનના પણ અમે મંડાણ કરીશું.